અમદાવાદ શહેર પોલીસ કમિશનર GS મલિકે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ શહેર પોલીસ પરિવારના બાળકો માટે ઉનાળાના વેકેશનમાં સમર કેમ્પની શરૂઆત કરી છે. અમદાવાદ શહેરની વિવિધ પોલીસ લાઇનમાં 14 જેટલા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંદાજિત 500થી પણ વધારે બાળકોએ ભાગ લીધો છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે નરોડા અને પોલીસ મુખ્ય મથક શાહીબાગના કેમ્પની મુલાકાત લીધી હતી. દાણીલીમડામાં ટાંકી સાફ કરવા ઉતરેલા શ્રમિકોના મોત મામલે આજે પોલીસે ફેક્ટરીના માલિક અને ટાંકી સાફ કરવાનો કોન્ટ્રાક્ટ લેનારની ધરપકડ કરી હતી. ગઈકાલે જીન્સ ધોવાની ફેક્ટરીમાં ટાંકી સાફ કરવા ઉતરેલા ત્રણ કામદારોના મોત થયા હતા, જેમાં પ્રાથમિક તપાસમાં સોલિડ વેસ્ટ ટાંકીમાં હોવાનું અને કોઈપણ સુરક્ષાના સાધનો વગર કામ કરાવવામાં આવતા ત્રણ નિર્દોષના મોત થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે બેદરકારી દાખવનાર ફેક્ટરી માલિક નૌશાદ શેખ અને સફાઈ કોન્ટ્રાક્ટર જિગ્નેશ પુરબિયાની પોલીસે ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગત એક અઠવાડિયાથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ શકે છે, જેને લઈને આગામી 7 દિવસ ગુજરાતમાં વરસાદ સાથે વાવાઝોડાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો વાવાઝોડું ગુજરાત તરફ ફંટાશે તો ભારે પવન સાથે વરસાદનું અનુમાન છે, પરંતુ જો અન્ય જગ્યાએ ફંટાઈ જાય તો પણ 22 મેની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસી શકે છે.